શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ પર અમારી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે માર્ગશીર્ષ માસના વદ પક્ષની ચતુર્થી વિશે સાંભળવાના છીએ. આ ચતુર્થી ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આ વિડીયોમાં આપણે આ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજનવિધિ, ચંદ્રદર્શનનો સમય તથા આજના ખાસ ઉપાયો વિશે જાણશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો તમે અમારી ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી તમને સમયસર મળે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ અને ધન પ્રદાન કરનારા સર્વપ્રથમ પૂજનીય બાપ્પા ગણપતિની જય. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ મુજબ દર માસના શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંનેમાં આવતી ચતુર્થી ભગવાન ગણેશજીને સમર્પિત હોય છે. તે વિઘ્નહર્તા, બુદ્ધિ જ્ઞાન, સૌભાગ્યના દાતા અને સિદ્ધિ આપનાર છે. આ કારણથી તેઓને પ્રથમ પૂજન દેવતા કહેવાય છે. દરેક મહિનામાં બે ચતુર્થી આવે છે, પરંતુ વદપક્ષની ચતુર્થી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રદેવ સાથે ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે. કથાનુસાર એક વખત ચંદ્રદેવને પોતાના રૂપનો ઘમંડ થઈ ગયો હતો. તેમણે ગણેશજીના સ્વરૂપ પર હાસ્ય કર્યું, તેથી ગણેશજીએ તેમને શ્રાપ આપ્યો. આ શ્રાપના કારણે ચંદ્રદેવ ધીમે ધીમે ક્ષીણ થવા લાગ્યા. બાદમાં દેવી દેવતાઓની વિનંતી પર ચંદ્રદેવે ગણેશજીની સ્તુતિ કરી, મંત્રજાપ કર્યો અને ચતુર્થીનું વ્રત રાખ્યું. તેથી ગણેશજી પ્રસન્ન થયા અને તેમને વરદાન આપ્યું. આથી ચંદ્રદેવ ફરી તેજોમય બન્યા અને અમૃતવર્ષા કરવા લાગ્યા. આ કારણે આ ચતુર્થીને ખૂબ મહાત્મ્ય છે. જ્યારે ભગવાન શ્રીકૃષ્ણ પર શ્યામંતક મણીની ચોરીનો આરોપ લાગ્યો હતો, ત્યારે નારદજીએ તેમને ચતુર્થીનું વ્રત કરવા માટે આગ્રહ કર્યો હતો. શ્રીકૃષ્ણે આ ચતુર્થીનું વ્રત કરીને અને ચંદ્રદેવની પૂજા કરીને તે આરોપમાંથી મુક્તિ મેળવી હતી. કહેવાય છે કે જે ભક્તો ચતુર્થીનું વ્રત કરે છે, કથા સાંભળે છે અને ગણેશજીનું પૂજન કરે છે, તેમના જીવનના તમામ સંકટ, દુઃખ અને કષ્ટ દૂર થાય છે. શુક્લ પક્ષની ચતુર્થી જીવનમાં સફળતા અને મનોકામના પૂરી કરે છે, જ્યારે સંકષ્ટ ચતુર્થી સંકટ દૂર કરતી તિથિ તરીકે જાણીતી છે. આ બંને ચતુર્થીઓનું વિશેષ મહાત્મ્ય છે. હવે જાણીએ કે આ માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ ક્યારે છે અને ચંદ્રદર્શનનો સમય શું છે. હિન્દુ પંચાંગ અનુસાર ચતુર્થી તિથિનો આરંભ સાત ડિસેમ્બર બે હજાર રવિવાર સાંજે લગભગ સવારે સાડા છ વાગ્યા વાગ્યે. તિથિ પૂર્ણ આઠ ડિસેમ્બર બે હજાર પચીસ સાંજે લગભગ ચાર વાગ્યે. સંકષ્ટ ચતુર્થી હંમેશા ચંદ્રોદય મુજબ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ચંદ્રના દર્શનનો વિશેષ મહિમા છે. એટલે આ વ્રત સાત ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારે જ રાખવાનું રહેશે. આ દિવસે ચંદ્રદર્શનનો શુભ સમય લગભગ સાંજે સાત વાગ્યા વાગ્યાની આસપાસ રહેશે. ગામ શહેરના પ્રમાણે ચંદ્રોદયનો સમય બદલાય છે, તેથી તમારી જગ્યાનો ચોક્કસ સમય પંચાંગ કે કેલેન્ડર મુજબ જોઈ લેવું. સંકષ્ટ ચતુર્થીના દિવસે પૂજન વિધિ. સંકષ્ટ ચતુર્થીના દિવસે પૂજન વિધિનું પણ ખાસ મહત્વ છે. જે ભક્તો વ્રત રાખે છે તેઓ સવારે સંકલ્પ કરે અને જે વ્રત ન રાખતા હોય તેઓ પણ ગણેશજીનું પૂજન અને કથા શ્રવણ કરી શકે. જો મૂર્તિ હોય તો તેની સ્નાન વિધિ કરી શકાય અને ચિત્ર હોય તો સરળ રીતે પૂજન કરી શકાય. ભગવાન શ્રી ગણેશજીને એક રોળી, કુમકુમ અને અક્ષતથી તિલક કરો. બે દુર્વા અર્પણ કરો અને પુષ્પમાળા ચઢાવો. ત્રણ ગણેશજીની પૂજા કરતા સમયે તેમના સમક્ષ મોદક અથવા લાડુનો ભોગ અર્પિત કરવો જોઈએ, કારણ કે મોદક તેમને અત્યંત પ્રિય છે. કહેવાય છે કે મોદકનો ભોગ અર્પણ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો મોદક ન હોય તો ગોળ અથવા સાકર પણ ચઢાવી શકાય છે. સિઝનમાં મળતા ફળો જેમ કે કેળા, જામફળ, સફરજન, દાડમ વગેરે જે આપણા પાસે હોય તે ભાવપૂર્વક અર્પણ કરીએ તો ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાનને ભાવ મુખ્ય છે, જેટલું કરી શકીએ તે પૂરતું છે અને જો કંઈ ન હોય તો માત્ર ભાવથી પણ સેવા સ્વીકારવામાં આવે છે. ચાર આ દિવસે ઘીનો શુદ્ધ દીવડો પ્રગટાવવો સૌથી ઉત્તમ માનવામાં આવે છે. જો ઘી ઉપલબ્ધ ન હોય તો સરસવનું તેલ અથવા તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય છે. પાંચ ધૂપબત્તી કરવી. ચંદ્ર દર્શન અને મંત્રજાપ. સંકષ્ટ ચતુર્થીના દિવસે ગણેશજીની પૂજા પછી આરતી કરવી, કથા સાંભળવી અને ગણેશ સંકટનાશન સ્તોત્રનો પાઠ કરી શકાય છે. સાંજે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રદર્શન કરીને તેમને અર્ઘ્ય આપવો અથવા પ્રણામ કરવો. ત્યારે એકસો આઠ વખત ગણેશ મંત્ર અથવા ચંદ્રદેવનો મંત્ર ઓમ સોમ સોમાય નમઃ નો જપ કરી શકાય છે. શિવજીની પૂજા પણ કરી શકાય છે, કારણ કે શિવજી ચંદ્રમૌલેશ્વર છે. શિવજીની પૂજા કરવાથી ચંદ્રદેવની પૂજા પણ થઈ જાય છે. આ દિવસે પૂજનવિધિ પૂર્ણ કરીને ગણેશજીની વ્રતકથા અવશ્ય સાંભળવી જોઈએ. ચાલો હવે સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા સાંભળીએ. ઉચ્ચાર કરો, ભગવાન શ્રી ગણેશજીની જય. સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા માઇનસ સરળ ભાષામાં.
પુરાણોમાં વર્ણવેલી આ કથા ત્રેતાયુગની છે. અયોધ્યાનગરમાં રઘુવંશના મહાપ્રતાપી રાજા દશરથ શાસન કરતા હતા. રાજા દશરથને શિકાર કરવાનો બહુ શોખ હતો. એક દિવસ તેઓ શિકારની શોધમાં જંગલમાં ફરતા હતા, પરંતુ આખો દિવસ પસાર થયો તો પણ તેમને કોઈ શિકાર મળ્યો નહીં. થાકી જઈ રાત પડી ત્યારે તેઓ પોતાના નિવાસસ્થાન તરફ પાછા ફરી રહ્યા હતા, ત્યારે તેમના કાને જળાશયમાંથી પાણી પીવાનું જેવો એક અવાજ સંભળાયો. દશરથ રાજા શબ્દવેદી બાણચાલક હતા, એટલે માત્ર અવાજ પરથી જ તેઓ નિશાન લગાવી શકતા. તેમણે અવાજ જે દિશામાંથી આવ્યો હતો ત્યાં બાણ છોડ્યો, પરંતુ અનર્થ થઈ ગયો. ત્યાં કોઈ પ્રાણી નહોતું, પણ ભક્ત શ્રવણકુમાર પોતાના અંધ માતા પિતાને પાણી ભરવા આવ્યા હતા. દશરથના છોડેલા બાણથી શ્રવણની છાતીમાં વાગ્યું અને તેઓ ભયંકર ચીસો પાડતા જમીન પર ઢળી પડ્યા. ચીસ સાંભળીને દશરથ રાજા ગભરાઈને ત્યાં દોડી આવ્યા. દશરથ રાજાને દૂરેથી આવતી ચીસ સંભળાઈ. તેમણે વિચાર્યું, અરે, આ તો કોઈ મનુષ્યની ચીસ છે. શું મારું બાણ કોઈ મનુષ્યને વાગ્યું હશે? આ વિચારથી ગભરાઈને તેઓ જળાશય પાસે દોડી ગયા. ત્યાં તેમણે ઘાયલ શ્રવણકુમારને જોયા. શ્રવણ મરતા મરતા રાજાને કહ્યું, હે રાજન, અહીંથી થોડે દૂર મારા અંધ માતા પિતા એક નાનકડી ઝૂંપડીમાં આરામ કરી રહ્યા છે. તેમને બહુ તરસ લાગી છે. કૃપા કરીને આ પાણીનો ઘડો તેમને પહોંચાડી દેજો. આ કહીને શ્રવણકુમાર પરમપદને પ્રાપ્ત થયા. દશરથ રાજાએ પાણીનો ઘડો લઈને તે ઝૂંપડી તરફ ગયા. શ્રવણકુમારના અંધ માતા પિતાએ પગલાંની આહટથી જાણ્યું કે કંઈક અનર્થ થયું છે. રાજાએ આખી હકીકત તેમને કહેલી ત્યારે તેમણે દુઃખથી ભરાયેલા અવાજમાં કહ્યું, હે રાજન, તું અમારા એકમાત્ર આધાર અમારા પુત્રને છીનવી લીધો છે. રૂપે તો અમે અંધ છીએ, પરંતુ આજથી તારા જીવનમાં પણ એવો જ અંધકાર છવાઈ જશે. અમે તને શ્રાપ આપીએ છીએ કે તું પણ પુત્રવિયોગના દુઃખથી જ મૃત્યુ પામશો. મરણકાળે તારા કોઈ પુત્ર તારી પાસે નહીં હોય. આ શ્રાપ આપ્યા પછી શ્રવણના માતાપિતા પણ ત્યાં જ ચાલ્યા ગયા. દશરથ રાજાએ તેમની અંતિમ વિધિ કરીને ભારે પસ્તાવા સાથે અયોધ્યા પાછા ફર્યા. રાજાએ આ ઘટના પોતાના ગુરુને જણાવી. ગુરુએ જણાવ્યું, હે રાજન, તમારા કોઈ સંતાન નથી, છતાં આ શ્રાપ દર્શાવે છે કે તમને સંતાન જરૂર થશે. ચિંતા ન કરો. પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ટ યજ્ઞ કરવું યોગ્ય રહેશે. યોગ્ય સમય આવ્યા પછી યજ્ઞની અસરથી સ્વયં ભગવાન નારાયણ શ્રીરામના રૂપમાં અવતર્યા અને શ્રીરામજીના ભાઈઓ લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન આયુધોના સ્વરૂપમાંથી જન્મ્યા. આ રીતે રાજા દશરથને ચાર પુત્ર પ્રાપ્ત થયા, જેનામાં સૌથી મોટા શ્રીરામજી હતા.
પછી શ્રીરામજીનું વિવાહ રાજા જનકની પુત્રી માતા સીતાજી સાથે થયું. સમય પસાર થયો અને દશરથ રાજા વૃદ્ધ થયા. તેમણે પોતાના મોટા પુત્ર શ્રીરામજીને રાજ્ય સોંપવાનો નિર્ણય કર્યો, પરંતુ વિધિને આ માન્ય નહોતું. દશરથની રાણી કૈકેયીને બે વરદાન મેળવ્યા હતા. તેમાંથી એક વરદાનનો ઉપયોગ કરીને તેમણે શ્રીરામને ચૌદ વર્ષના વનવાસ માટે મોકલવાની માંગ કરી. આથી શ્રીરામ, લક્ષ્મણ અને સીતાજી વનમાં ચાલ્યા ગયા. બીજા બે ભાઈઓ ભરત અને શત્રુઘ્ન મોસાળા કૈકેયીના પિતૃગૃહ ગયા હતા. આ પ્રમાણે પુત્ર વિયોગમાં રાજા દશરથનું મૃત્યુ થયું. શ્રવણકુમારના માતા પિતાએ જે શ્રાપ આપ્યો હતો તે સાચો ઉતર્યો. તેમના મૃત્યુ સમયે તેમના ચારેય પુત્રો તેમની પાસે હાજર નહોતા. આ દરમિયાન રામ, લક્ષ્મણ, સીતા વનમાં અસુરોને સંહાર કરીને તેમને મોક્ષ આપતા હતા. રામ, લક્ષ્મણ, સીતા વનમાં આગળ વધતા હતા ત્યારે શૂર્પણખાની ફરિયાદ પરથી લંકાના રાજા રાવણે સીતાજીનું હરણ કરીને તેમને લંકામાં લઈ ગયો. શ્રીરામ અને લક્ષ્મણ સીતાજીને શોધતા શોધતા ઋષ્યમૂક પર્વત સુધી આવ્યા, જ્યાં તેમની મુલાકાત શ્રી હનુમાનજી સાથે થઈ. પછી સુગ્રીવ સાથે તેમની મિત્રતા થઈ. શ્રીરામજીએ હનુમાનજી અને સુગ્રીવને સીતાજીના હરણ અંગે જણાવ્યું તો બંનેએ તેમના શોધ કાર્યમાં મદદ કરવાનો વચન આપ્યો. સુગ્રીવે પોતાના તમામ વાનર સૈન્યના ચાર સમૂહ બનાવીને ચારેય દિશામાં મોકલી દીધા. હનુમાનજી દક્ષિણ દિશા તરફ ગયેલી ટુકડીમાં હતા. શોધ કરતા કરતા તેઓ ગિરિરાજ સંપાતીને મળ્યા. સંપાતીએ તેમના આવવાના કારણ વિશે પૂછ્યું ત્યારે હનુમાનજીએ રામ, સીતા, લક્ષ્મણની સહેલી કથા તેમને કહી. સંપાતી બોલ્યા, મારા ભાઈ જટાયુએ રાવણથી સીતાજીને બચાવવા પ્રયત્ન કરતા પ્રાણ ત્યાગ્યા હતા. તમે બધા શ્રીરામજીના સેવક છો, એટલે તમે મારા પણ મિત્ર છો. સીતાજી ક્યાં છે તે મને ખબર છે. અહીંથી થોડે દૂર વિશાળ સમુદ્ર છે. તેની પેલે પાર લંકાનગર છે અને ત્યાં રાક્ષસરાજ રાવણે સીતાજીને અશોક વાટિકામાં નજરકેદ રાખી છે. આ સાંભળીને તમામ વાનરો વિચારમાં પડી ગયા. સમુદ્રની પાર કેવી રીતે જઈશું? સંપાતીએ તેમની મૂંઝવણ સમજી અને કહ્યું, તમારા બધામાં હનુમાનજી સૌથી પરાક્રમી છે. તેઓ જ સમુદ્ર પાર કરી શકે છે. પણ હનુમાનજી નમ્રતાથી બોલ્યા, મિત્ર સંપાતી, અમારા સહવાસી વાનરો પણ સમુદ્ર પાર કરી શકશે નહીં, તો પછી હું એકલો કેવી રીતે જઈ શકું? હનુમાનજીની ચિંતા સાંભળી સંપાતીએ કહ્યું, તમે સંકટનાશક શ્રી ગણેશજીની પૂજા કરો, સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરો. આ વ્રતના પ્રભાવથી તમને બધી શક્તિ પ્રાપ્ત થશે, તમારા માર્ગના દરેક વિઘ્ન દૂર થઈ જશે. સંપાતીના વચન મુજબ હનુમાનજીએ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. શ્રી ગણેશજીનું ભાવપૂર્વક સ્મરણ કરીને પૂજન કર્યું. વ્રતના પ્રભાવથી હનુમાનજીને ગણેશજીના આશીર્વાદ મળ્યા. તેમને પોતાની અંદરની ભૂલાઈ ગયેલી દિવ્ય શક્તિ યાદ આવી. નાનપણમાં તેમની પાસે અદ્ભુત શક્તિ હતી, પણ એક ઋષિના શ્રાપને કારણે તેઓ પોતાની શક્તિ ભૂલી ગયા હતા.
ઋષિનો શ્રાપ એવો હતો કે હનુમાનજીને તેમના શક્તિની યાદ ત્યારે જ આવશે જ્યારે કોઈ તેમને પ્રેમથી અને ભક્તિથી તેની યાદ અપાવશે. જ્યારે કોઈ હનુમાનજીને તેમની શક્તિની યાદ અપાવશે ત્યારે તેમની દિવ્ય શક્તિ ફરી જાગૃત થશે, એવો ઋષિનો શ્રાપ હતો. સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી અને શ્રી ગણેશજીની કૃપાથી હનુમાનજીને તેમની ભૂલાઈ ગયેલી શક્તિ યાદ આવી. તેમને સદ્બુદ્ધિ મળી અને તેઓ શક્તિશાળી બની ગયા. પછી હનુમાનજીએ સમુદ્ર પાર કર્યો અને સીતાજીની શોધ કરી. અશોક વાટિકામાં સીતાજીને મળ્યા. આ બધું સંકષ્ટ ચતુર્થીના વ્રતના પ્રભાવ અને શ્રીરામજીની કૃપાથી શક્ય બન્યું. એટલા માટે કહેવામાં આવે છે કે સંકષ્ટ ચતુર્થી જેવું સુખદાયક અને સંકટ દૂર કરનારું કોઈ વ્રત નથી. હે ભગવાન શ્રી ગણેશજી, આ વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનાર બધા ઉપર તમારી કૃપા કરજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, આજે આપણે સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત અને પૂજન વિધિ સાંભળી. મને આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. સંકષ્ટ ચતુર્થીના દિવસે શ્રી નારદજી દ્વારા જણાવાયેલ સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવાથી ભગવાન ગણેશજી અત્યંત પ્રસન્ન થાય છે. ચાલો હવે આપણે સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરીએ. સંકટનાશન ગણેશ સ્તોત્ર પૂર્ણમ. બોલો ભગવાન શ્રી સંકટનાશન ગણેશજીની જય. મને સાંભળવા બદલ આપ સૌનો હૃદયથી આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.